હિન્દી ભાષી મહાસંઘ દ્વારા આયોજિત મહારામલીલાનું શુભારંભ કરવામાં આવ્યું. શહેરના અકોટા ડી માર્ટની પાછળના મૈદાનમાં રામલીલાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રભુ શ્રીરામની જીવન ચરિત્ર રામચરિત માનસ આધારિત રામલીલા આગામી ચોવીસ તારીખ સુધી રોજ સાંજે સાત વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી યોજાશે. હિન્દી ભાષી મહાસંઘ આયોજિત રામલીલામાં પ્રવેશ નિઃશુલ્ક રાખવામાં આવ્યું છે. રામલીલામાં શહેર સહિત દેશભરના એકસો પચાસથી વધુ કલાકારો મંચન કરશે. હિન્દી ભાષી મહાસંઘના અધ્યક્ષ દિલીપભાઈ નેપાળીએ જણાવ્યું કે વડોદરાની ઓળખ સતત અઢાર વર્ષથી ચાલતી રામલીલા કોરોના બાદ ફરી એકવાર શહેરની શોભા વધારશે. રિપોર્ટ અમિત તિવારી મિત, વડોદરા.
હિન્દી ભાષી મહાસંઘ દ્વારા મહારામલીલા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પ્રથમ દિવસ છે. કોરોના કાળ દરમિયાન આ રામલીલાનું આયોજન છેલ્લા સાત આઠ વર્ષથી થઈ શક્યું ન હતું, જેથી આ વખતે સંસ્કારી નગરી વડોદરામાં સનાતન ધર્મ માટે આ એક જરૂરી છે, જે ભગવાન શ્રી રામ જેનું આટલું મોટું સ્વરૂપ જો અયોધ્યામાં થયું અને આખી દુનિયા શ્રી રામ ભગવાન માટેનું ક્યાં ને ક્યાં કાર્યક્રમો કરતા હોય છે, તો અમારા આ કાર્યક્રમની વિશેષ માહિતી એવી છે કે ભાઈ, જે રામલીલાના પાત્રો છે તે અમારા દ્વારા તૈયાર કરેલા યુવાનો છે. આ સમયે યુવાનો ખોટી જગ્યા પર સમય ના વેડફે, ખોટા વ્યસનમાં ના જાય, જેનાથી બે મહિનાથી લગાતાર યુવાનો આ કાર્યક્રમમાં જોડાયા છે. પ્રેક્ટિસ કરીને એ પોતે આજે આ રામાયણનું આબેહૂબ સ્ટેજ પરફોર્મન્સ આપી રહ્યા છે.
हे जगदीश, लीला दर्शनीय है।
અમે વડોદરા નગરીના સૌ નગરજનોને આ રામલીલામાં આમંત્રણ આપીએ છીએ કે આ રામલીલા કોઈ પાસ નથી, નિઃશુલ્ક છે, પ્રવેશ ફ્રી છે.
प्रकृति के कण कण में तेरा चमत्कार समाया हुआ है। नदियों के प्रवाह, पर्वतों की तलवार, संपूर्ण वादियों में तेरा
આપ સૌ આ રામલીલામાં જોડાશો એવી હું આપ સૌને આમંત્રણ આપું છું.
સ્થળ લોકેશન કઈ જગ્યાએ છે?
संगीत भरा हुआ है।
આ મહારામલીલા ડી માર્ટની પાછળ સર સયાજીરાવ નગર ગૃહની બાજુમાં આ ગ્રાઉન્ડ આવેલું છે.
हे नारायण, सुंदर एवं एकांत स्थल को देखकर मन में वैराग्य का उद्भव हो रहा है।
એટલે અહીંયા અકોટા ડી માર્ટની પાછળનું ગ્રાઉન્ડ કોઈને બી આપણે પૂછીશું તો બતાવી શકે છે. લોકેશન સરસ મજાનું છે. આપ સૌ અમારી સાથે આ મહારામલીલામાં જોડાશો એ હું ફરી આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું.
अब कुछ समय तक यहीं रहकर श्री हरि के चरणों में ध्यान लगाएंगे, तत्पश्चात देखा जाएगा।
કલાકારોની વાત કરીએ તો ટીવી એક્ટરો પણ જોડાયા છે મંચનમાં, શું કહેશો?
ક્યાં ને ક્યાં યુવાનો
नारायण नारायण।
આજની એમની પોતાની કોઈને કોઈ ભૂમિકા ભજવી રહ્યા છે પ્રોફેશનલ રીતે, પણ એ જ બધા જે રીતે કે શ્રી રામ ભગવાનના રોલમાં જલ ગાંધી, એવી રીતે અનેકો જે ટીવી કલાકારો છે, એ લોકોએ આ મહારામલીલામાં પોતે આ મંચનમાં ફ્રી ઓફ કોસ્ટ, કોઈ પૈસા વગર અમારી સાથે જોડાયા છે અને એ લોકોને બી આ જે પ્લેટફોર્મ છે એ બહુ સારું લાગ્યું. એટલા માટે બધા જ જેટલા કલાકારો છે, નિઃશુલ્ક, એક પણ રૂપિયા લીધા વગર અને ઉપરથી મહારામલીલાના આયોજકોને સંપૂર્ણ સાથ સહકાર સાથે આજના મંચનમાં ભાગ લઈ રહ્યા છે.
આપ શ્રીનો પરિચય?
હું દિલીપ નેપાળી, હિન્દી ભાષી મહાસંઘ, બરોડા અધ્યક્ષ.
ખૂબ ખૂબ આભાર સર, ખૂબ ખૂબ આભાર.